હા કાકા લઈને આવ્યો બે હાલ જ. મોત તો પડી ગઈ, લેવા જવી પડશે હટાવટ.
એ દેખાતું નહીં
લે પણ પૈસા લેવા આવ્યો તો, પૈસા લેવા
હે? એટલે પૈસામાં પૈસા હમણાં મરી ગયો હતો
પણ ફોન પડી ગયા, મૂકું કોક લઈ જાય તો.
એટલે આમ પડી ગયા, પડી આ એક્સિડન્ટ થયો તો મારું જ નામ આવત ને. હે
પણ કોઈ પૈસા પડી ગયા એટલે લેવા આવ્યો.
તે પૈસા તો આમ બાઈક તને નતું દેખાતું?
ઉવે મૂકું લઈ લે એટલે
હે શું લઈ લે? એટલે દેખાતું નથી તને?
પૈસા, પણ મૂકું લઈ લે પૈસા એટલે મને એવું લાગ્યું.
હે જા તારા બાપાને બોલાઈને આવજે, જા ઉપર. મારા બેટાના આમાં આમાં હેડે હવે ખબર નહીં પડતી.
અભી હાલતમાં કાકાને બોલાવી લાવું.
એ જા જા બોલા લે તાર કાકાને, જા. મારા બેટાના હામન હામાં હેડે હવે.
એટલે ચમ રૂવે હેર્યો કને
માં માર્યો મથુભાઈ,
ચમ
હું દસની નોટ લેવા જતો હતો ને મને માર્યો ને કે તારા કાકા તો કે મારે કાંગલી એમ કે બોલાવી લાવજી ને.
વગર વગનો માર્યો તને એમ?
હુએ ને કે
એટલે તાર કાકાને હજુ ખબર નહીં, આખા ગામમાં હાકે નહીં છે ને આટલા ભૂલી જાય.
ઈ તો એમ કહે કે તારા કાકા મારે કાંગલી છે ને કે શું કરે કે બોલાવતા બાઈક લઈને જ્યાં અભી હાલ જ તાણે ઈ કે તારા કાકા મારે કાંગલી શું કરે કે.
ક્યાં ગયા રહ્યા? નેચે ઉભા હે, જતા રહ્યા. મને ટોકો ના પડાય બુડા. અલ્યા માય કાંગલી ચિયાન કે હે, હેડજે હેડ હેડ તું ખાલી માર હંગાત હેડ. બડા મારું નામ તો લે આવતું હે.
આ તો સારું કર્યું, એ તો બાઈક હતું અને આ અમારું ઝઘડું હોત તો શું થોત? હમણે મર્ડર છે હે ને, એક્સિડન્ટ હાચુક નો થઈ ગયો અને હમણે કઈ ઉપાધિ કરે મેલો. કોણ હવે
જાજો લ્યા બંધ કરે. હેડ તું ખાલી માર હંગાત હેડ.
કયો હે? શું હે ભાઈ?
કેમ અલ્યા ભાઈ અમાર છોકરાને વગણ વાકનો મારો હો?
આ બાજુ શું હે? જીવો એમ શાંતિ બોલો આમ,
અમારા છોકરાને વગણ વાકનો તમે ટચ કર્યો.
એટલે શાંતિ બોલો. આ ઘર હે બરોબર? શાંત શું ખબર નહીં
તમને હજુ મારી ખબર નહીં, આખા ગામમાં આપણી ચર્ચા થાય ખબર હે ને?
શાની ચર્ચા થાય?
માથા ભારે નામ હે મારું.
ઓહો, ચેવા માથા ભારે હો તમે
એટલે તમે હજુ ઓળખતા નહીં હોય મને.
એવું?
ઓય આને તમે હાથ ચમ અડાડ્યો,
એટલે છોકરો નોટ ની દસ ની નોટ હાતું હમણે જીવ જતો રત તો શું મારું જ નામ આવો જ ને.
હાથ ચમ અડાડ્યો?
એટલે શું મોટું કરવું?
આખો રે લા તું.
એટલે શું મોટું કરવું હે? હે મોટું કરવું હોય એટલે આ આ આ બધી આવી દાદાગીરી, લુખી દાદાગીરી.
એટલે તે મને થાપ મારી, મને થાપ મારી.
હા શું હોય એટલે? હા હા તમને મારી એટલે તમે મોટું,
ઓળખતો નહીં તું હજુ.
હા કાકા, કાકા તમે તો આબરૂ કઢાઈ.
તમે રો રો શાંતિ રાખો.
તું શાંતિ રાખ, કડીક
એટલે શું હોય તમારે? એટલે મોટું જ કરવું હોય ને?
મોટું જ કરવું હે.
આઈ જો તારે
લે કરે તો
આઈ ગયા બાજવા, આઈ ગયા માર ખાય હે ને પા બાજવા આવે, બાજવા આવે.
રો તમે રો, હું રો મારા ભાઈઓને બોલાવતા હું. રો તમે લાય મારો ફોન લાય.
એ જા જા, હે તારે જેટલા ભાઈઓ ને તારે તારા જેટલા ભાઈઓ ને એટલે બોલાઈને આવજે જા.
હેડે.
આઈ ગયું ઘરે આવીને પાવર કરે છે, વાંખે એમનો ને આઈ ગયા આય મારવા. આવો જાઓ, તમારે જેટલા ભાઈ હોય ને એમને લેતા આવજો જાઓ.
કાકા તમે તો મારવા ગયા હતા કે માર ખાવા ગયા હતા?
હા અલ્યા એ તો થોડોક માથા ભારે પડે હે ના, હજુ તને ખબર નહીં આપડી.
તમે તો હતી એટલી આબરૂ કઢાઈ.
હેડ તું ઘરે હેડ તારે.
એમ નહીં કાકા, આપણે આમ કોક પૂછે તો આપણે શું કહેવાનું હવે?
હા તારે કઈ કહેવાનું નહીં, હું બોલાવું ને માણસને એટલે તારે શું કહેવાનું?
હા
અમે કે અહીંયા જઈને ગહના મારીને આયા અને તે ત્રણ જણા થઈ ગયા હતા ને એટલે કે અમે માર ખાધી હોય, બીજું કઈ નહીં કહેવાનું.
એમ કહી દે ખાલી કે તમે ને મા કાકા એ ધમકાય એમની બહુ.
તારે રહ્યું ને ધમકાય એટલે જબરજસ્ત ધમકાયા કે સોતરા કાઢ નાખ્યા ધમકાવા. આમ તો એમ જ કહેવાનું, કોઈને કહેતો નહીં.
હા સારું.
તું રે આમ ઉપર હું ફોન કરી લઉં. આપણે રે ને હું મારા ભાઈને ફોન કરી લઉં, એ અમે માથા પારે ઉપર તો નહીં લાગતા. હલો, કેટલે હો? અમે આપણા ઘરે આવો ને, થોડીક મેટર થઈ ગઈ છે. ઓય આપણો બધા હથિયાર લેતા જ આવજો. તમે ઘરે તો હોય તો હું કહું. ઓય જલ્દી ઉતાવળ રાખજો. સારું આવો. હેઠ તો સુધી આપણે ઘરમાં બે હેઠ.
એ મારો નાનો ભાઈ જ્યાં અહીંયા માર ખાઈને આવે ને મને જ્યાં અહીંયા બોલાવે, હવે મારે જવું પડશે. હવે તો મેટર જામી હે. હા ભારી નહીં લઈ જાવ, ખોટું વાગી જાય ને વધારે તો ઉપાધિ થાય. ના કરતા એટલે જ જવા દે. હવે તો રંગ જામે કે જંગ જામે, પણ આ મટુ ભાની એન્ટ્રી થાય ને અહીંયા કાયદેસર હવે તો મેટર જામે. આ ભાઈને મારી ગયો હે, એને હજુ ખબર નહીં કે એનો ભાઈ કોણ હે. એ તો મને ઓળખતો જ નહીં લાગતો પાછો.
આ ચિયો હતો લ્યા, ચિયો હતો લ્યા, ચિયો હતો લ્યા, ચિયો હતો,
લે રિયા રિયા હાથની ચાલી નતો.
ક્યાં હે?
આય નહીં, આય નહીં, તમે અમાવો અમાવો તમે
ચિયો હતો, ચિયો હતો, ખાલી મને નામ આલો ખાલી તમે.
મારી ઉપર હાથ ઉપાડ્યો.
ચિયો હાથ છે માય કાંગલી
ત્રણ જણા હતા, પૂછો અને ત્રણ જણા
તમારે લ્યા કેટલા હતા?
ઉવ્વ. તૈણ.
ત્રણ જણા હતા.
ઓવે ત્રણ જણા થયા તા.
પણ તમારા ખાલી મારું નામ તો દેવું તો.
ઘણું કીધું કે મુગો મારા ભાઈઓને બોલાવી લાવો, તે કે બોલાય જા મને એમ કીધું.
ચિયો હતો પણ નામ તો આલો હવે, નહીં મજા.
રીત તો મને બહુ સડે હે.
નામ આલો હવે.
ઈ તો એમ કહેતા કે એના ભાઈ તો બધા માઈક આંગલી છે કે.
માય કાંગલી તો હેડ છે, માય કાંગલી દૂધ એવું આપી ના હતું તો ભાઈ રે શું
પૂછો આને નતું વાપર્યું એમ થાપ આવ્યો એને, તમે થાપ આવ્યો પણ એના ભાઈઓને બોલાયા પછી
તે ખાલી મારું નામ દીધું હોત તો, અહીંયા નામ દીધું હોત તો.
આ કાસવન નહીં થાય હવે.
ચિયો હતો, ચિયો એ કે ને
મથુભા
મથુભા ચિયો આપણા પર દાંત ગજડે તેણે ભાઈ આપણે ચાઈ ગયો માય કાંગલી બીજો એને બોલાવો, એને બોલાવો, નકે હું હાલ જઈને એકલો તો તેણે તેને મારીશ એમને,
ઓવે ઈ તઈને તઈને હવે મારવાના તો હે,
તેણે તેને હું મારીશ હો. અને હાલ મેટર કરીશ હું.
મેટર જ કરવાની હવે.
નકરા મને મને પકડો કાં તો પેલાને બોલાવો, તેણે જ આવી, નક હું એકલો જાઉં હાલ જ.
તઈને તઈને જાવ ના, તમારે એકલા નહીં જાવ.
હા
રીત તો મને હે.
શું રી તમને હે? તમે માર ખાઈને આયા કે રી હે?
એટલે નતો માર્યો, પૂછો પેલા ભમાયા હે.
ઉવે મારે તે એમ તો તઈને ને.
માર્યો તો નહીં ને? આબરૂ આબરૂ પડાઈને આયા ને?
ઓવે આ બંકો એમ તો જેમે તેમ નહીં નહીં પડાય આબરૂ તો.
શું કરવાનું હોય આનું? શું કરવાનું
હદ બાર જાય રહ્યો, હદ બાર.
કરવાનું હોય આનું કહો તમે.
એને હવે પગ નોખા પડ્યા છે.
હું નહીં મેલું.
નહીં મેલું એને તઈને તઈને મારવાના હે.
અને એને હજુ મારી ખબર નહીં, મારી હજુ એને ખબર નહીં. પાટણમાં બંકો બૂમ પડાવે અને આ મોટું ભા મેટર પથાવે, એને હજુ ખબર નહીં મારી.
બહુ રી હે, મારી હાથ ઉપર હાથ પડ્યો.
પણ કઈક કરો હાલો હવે, મારા નહીં રહેવાય, હું નહીં રહું હોય. ચાલ્યો હવે તમે કરા ઉલાને લઈ લઈ લો, ઉલાને બીજાને એવું લઈ લો એને ફોન કરીને.
એડો એમના સીધા ઘરે જાઉં, એમના ઘરે જીયાને એને પાસે બોલાવી કે લઈ જાઓ, ઉઠાવી લેડો.
ઈરા તણે હંપારા બહાર ત્યાં ઉલાને ફોન કરો, તમે ફોન કરો.
કરો ફોન, તમારા મને ફોન કરો, મને તો હરખો વાળા નહીં લઈ રહ્યો.
ઈ તો પાહો માય કાંકલી હે, હાવ માય કાંકલી, એને તો નામ કાઢ્યું આપણું.
ઝઘડામાં જ ઊભો નહીં રહેતો રહ્યો. ફોન કરો,
ફોન ઉપર તો નહીં લે. હલો, લે કન્યા કેટલે હે તું? ત્યાં મેટર થઈ ગઈ હે. લે બસ કે મેટર જ કરવાનો છે.
તમે ના બુત રવા દો કે
એટલે આ શું માય કાંકલી જેવા વેડા કરે હે?
લા તારા ભાઈને મારી ગયો એ. આય ફટાફટ આય, નકર હું જતો રહીશ એકલો.
ઉતાવળ રાખ.
એ હા
આવે ને
આવે આવે. ધોકા ગોતો, આપણે ધોકા ગોતો તાર લાગી ધોકા લેતા આવો, તમારા ઘરમાં ધોકા લઈ આવો.
તો પાણી પડે છે.
આ પાવડો તો નહીં ને કરો વાગી ગયો, ધોકો લેતા આવો. હારો ધોકા ગોતો
માં તું વાત ના પુગા,
નહીં શાંત થાય તું ધોકા ગોતે, તું ધોકા ગોતે તું તો હામું તાકે હે.
તું ધોકા ગોતે લે. પેલો માય કામ લઈ લો ને, આવે તો સારું. પેલો તો
હેળો કોઈ ફરી હેળો, એ આવતો જશે. હેળો ધોકા વગર જાવું પણ યા ચિયો તો તમે તમે માર ખાઈને આવો આવો.
લે,
યા જોજો શું લઈને આયા રે?
શું લઈને આયા?
તું તો ભાગવા જાય મારવા જાય અહીંયા?
કઈ હતું નહીં તો પેલા
પણ કઈ હતું નહીં.
એટલે શું એનું ઘર વારવા જાય રહ્યો તું?
યા તું તો માર કાકડી માર કાકડી જોયા કરે. આવ આવા.
આ કરો જો,
અલ્યા રવા દે રવા દે, ઓલો પાસે તો આપણું ના તજાર થાય. ઓલાને મારવાનો, આને નહીં મારવાનો, ઓલાને મારવાનો.
બા કઈ હતું નહીં, આ વાહડો પડે તો વાહડો લઈને
હાલો તમે હાલો, માર ખાઈને આવ્યો હારો માર ખાઈ.
આ મેલો પેલા, મેલાઈ દો પેલા.
લે આ ખાવાનું ઘરે મિલે ભાઈ, રાજે ખાવાનું લઈ લઈને આવે હે, ખબર પડે તને?
હેડો
લે ધોકો રાખ તું.
લા તારે
આને મારી ગયો, આને હું હતો ને મારી ગયો. બોલ તાર ખાલી ફોન
એવું હે?
હેડો તમે.
કર્યો હતો અહીંયા મને પેલા. લા બાર ને કર મથુરા, બાર ને કર,
લા
લે કહું
બહાર નીકળતો નહીં, બહાર નીકળ.
બાર ને કર તું.
તું આ મારી જાય એટલે
શું એટલે એમ કહું તો આટલો બધો પાવર ચમ?
લગતો આય, ખાલી લગતો આય તું, લગતો આય, ખબર પડે.
આ તમે આ કરો, તમે આ કરો.
પણ ડેલો ભાગી નાખી.
બંને
આગળ આગળ તમે તમે આગળ ખાલી જો જો
હા રહ્યો રહ્યો, હું આવું.
આ બધું બાર, આ બધું
બહાર આય.
અલ્યા આટલો બધો પાવર કરો એમ કહું.
એ રવા દે તું, રવા દે, બહાર આય તું, બહાર આય, બહાર આય ને છૂટી ઇટારી મારું.
અલ્યા ડગુ ફાવર. કયો હે? બોલો. આ પાવર કરી રહ્યા.
બહાર આય તું.
હવે બરાબર તું
ખુલો ખાલી તમે બાર ખુલો.
લે વગર છે
એટલે એમ છે ના વગાડે.
અલ્યા ફોન તો ટાઈમ આય છૂટ્યા માં કરે.
ખોલશો નહીં, ખોલશો નહીં, ખોલશો નહીં.
આ કરો તમે, આ કરો.
પકડો લે મને, પકડો મને, પકડો મને પકડો મને વાંચો
હેડો ઉપર ચડો તમે.
ડગુ ભા મને પકડો ને કે અમને પતાઈ દઈશ હું એમ કહું.
કરો. એ માય કાંકડી મેદાનમાં આવો,
એટલે શું હે?
હા હા મેદાનમાં આવી જાઓ.
મેદાનમાં ખબર પડે, મેદાનમાં આવો ખબર પડે, મેદાનમાં આવો, આઈ જાઓ, આવો ખબર પડે.
હા હા મેદાનમાં આવીએ.
બાયણા વાંકીને બેસેલો છે.
પકડો લે, હું અંદર કરી નાખી. પકડો
ના ના, મેદાનમાં મેદાનમાં આપણે.
હા મેદાનમાં આવી જાઓ, મેદાનમાં.
બસ બસ મેદાનમાં તમે.
મેદાનમાં આવો, ખબર પડે, મેદાનમાં આવો, આવો આવો ખબર પડે મેદાનમાં.
હું મેદાનમાં આવી જાઓ,
એટલે ભલે તું, એટલે મને ક્યાં છોડો તમે?
મેદાનમાં આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
મેદાનમાં આવો ખબર પડે. હાલો આવો.
હેડો હેડે ભાઈ, હેડ, મેદાનમાં આવી જાય.
એ પેલા મર્યાદાથી વાત કર તું.
હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો.
હાથ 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 ચાલાકી નહીં.
હા મેં મેદાનમાં આવી જાઓ કહું, મેદાનમાં આવી જાઓ કહું.
લે આમ મેદાનમાં રે, મેદાનમાં જો, મેદાનમાં આવીને, મેદાનમાં આવીને. એ માય કાંકલી આવો મેદાનમાં આવો, ખબર પડે, મેદાનમાં આવી જાઓ, આવો ખબર પડે,
આ બાજુ આવો લે.
હા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, ખબર પડે.
આવો આઈ જાઓ, ખબર પડે. પકડો લે મને. એ
હા આમાં આમાં બોલે પાછા, આમાં બોલે.
એ હાથ ના નાખી દે કહું છું.
અલે આ ડગુ ભા તમે ક્યાં આવો વચ્ચે?
તું હાથ ચાલાકી ના મારો લે, આને મારો, આને મારો, મારો તો ભા તમને મારી મારો.
થોડો વિચારી ફૂડામ ના હોય.
અલે આ ડગુ પાને ફરી વર્યા, ડગુ પાને તમે ડગુ પાને ફરી વર્યા.
પકડો એને પકડો.
અલ્યા મારો હવે, મારો મારો હવે મારો.
મારો ને આને.
જો એક તો દોડે રે, જો એક તો દોડે રે, પકડ.
આ માય કાગલી ધોળી અડ્યો જો, જો માય કાગલી ધોળી અડ્યો, ધોકો થાય ગયો મારો. લે ધોકો થાય જો, છોડતો નહીં હો. ઇટારી સોરી ફૂડા, ઇટારી સોરી ધોકો લાય,
પડો,
પકડો લે,
પકડો પકડો, બસ પકડો
પકડો લે, આનો પકડો લે, એ ના પકડો લે.
ધોકો લઈ લો, ધોકો લઈ લો.
અલે ડગુ ભા મારો, અલે ડગુ ભાજા ગયા.
જતા રહ્યા.
એ માય કાગલી ધોળી અડ્યો ના રે અમાર જોડે. હવે આને આ જો બધા ત્રણે ત્રણ ત્રણે ત્રણ ઈફરીના વાઘ હે જો ખાલી.
રો રો મને છોડી દે કે આખરો તું આખો રે. છોડ દઉં,
વાઘ હે અમારો.
અલે ડગુ ભા,
દગુ પાઈ ડૂસી હાકરે ને તો થોડી હેડો ઘડીકમાં.
ડોશીના ગુલામ હે.
ઓહો, ડગુ ભા તો મરે ના છે.
એના બધા બંકા હે બંકા.
આ તો અમારા બંકાને બોલે ના આવું, તમે રહો હવે.
પણ તમારે હાથ ઉપાડતા પેલા વિચારો તો કરો, આમના ભાઈઓ કોણ હે તો જોવું તું તમારે.
પણ અમારા બંકાને અમે બોલાવીએ બરોબર.
તમે મટુભાન તમે ચમ ભૂલી ગયા મટુભાને?
તમારે પેલા વિચારવું પડે.
હે
તમે બહુ તમે બહુ હવામાં હો, બહુ હવામાં હો, બહુ હવામાં હો કહું.
તું તો એટલો પાપ મારો લે મારો
અલ્યા હજુ હજુ દે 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 તું દે દે હજુ
એટલે ઓછું મારજો.
દે હજુ દે હજુ એક. બસ બસ લે.
બસ લે મરી જા તો. શું કરવા તે ધોલ ચમ મારી તાને?
આ આપણું નામ આવશે, મરી જાય તો હમણે.
તાને ચમ મારે તું કે
એકલો ફારીને માર્યો મને.
પણ આ ભાઈ પાવર કરતા હતા
પાવર તો કરે જ તે, અમે નહીં બેઠા, અમે બેઠા એટલે પાવર કરે.
એટલે એટલે ખોટ એટલે ખોટી રીતે પાવર કરે નહીં, ખોટી રીતે
ધોકો લાય લે તું, ધોકો લાય.
પાઠું લો તમે
ખોટી રીતે પાવર કરે નહીં.
શું કરવાનું તારે હવે?
તું તો ચેડે લઈ લે.
તમારે શું કરવાનું?
તારે શું કરવાનું?
હું હોય ને તમારે એવી હવા હોય ને, એ તમારે
હે એક તો થોડી આડ્યો માય કાંગલી, એક તો થોડી આડ્યો માય કાંગલી હો, માય કાંગલી તમે.
ચેડે ઉભા રહો, આમ શેટા ઉભા રહો, હાથ ના દાડશો
હા
તમારે એટલી તમારે
હવે.
અમે ત્રણ હે, ત્રણ હે, ત્રણ હે, ત્રણ
એટલી હવા હોય,
શેટા ઉભા રહો,
વિપરીતા વાઘ હે. જતારો ના ફોન ને બોન નહીં મળે હવે, રાખો લ્યા.
સારું લઈ લો જો.
પણ હેટ my કાંગલી ના કર.
તમારે બહુ હવા એવી હોય ને તો અમારા, હા તમારે
હા હા એ હાથ ચાલાકી ના કઈ પેલા.
શેટા
એવી,
હા હા તું તું સીટો રે પેલા, સીટો રે તું.
ઉભા રહો કે ને શેટો શેટો ભરે.
હા તમારે એવી, તમારે હવા એવી હોય ને તો અમારા બંકાન બોલે એ ભાઈ શાંતિ રાખ,
કંતા હે સીટો ઉભો રહીને વાત કર ને. હા હા જા બોલે, તારા હગા વાલા હોય શાંતિ હગા વાલા હોય ને એટલા બોલાઈ લે જા.
એ જા હોય બોલાય, હેડ હોય બોલાય જા.
તારા હગા વાલા હોય ને એટલા બોલાઈ
હા હા
એ માર લે, માર અને મને મારે માર માર.
લે જા.
સોળો એક સોળા જો હજુ સોળો તમે.
પકડો લે, છોડ છોડ છોડ, જતો રહે.
એટલે હજુ કહું રહેવા દો.
બંકાને બોલતા જા, તારા બંકાને બોલાઈ લે જા.
ના ના
જા અમે આ છી જા.
હા હું હા હા હારું
કીધું કઈ જતો નહીં.
જતો રહે જા હે, નકર હજુ મારો પડે. જતો રહે તું હે, કીધું ને.
ઉપર હેડ. અલે હારું કહું.
જોયું ડગુભા જોયું તો આ મટુભા હોય ને મેટર સોલ્વ થાય.
જોઈ લીધું હો.
બાકી બાકી આ હાવણી લઈને ધોળે, આ હાવણી લઈને
વાહ મોટું ભા વાહ.
એ હવે પણ હવે મારે ને મારે ને
કે કોઈ મારવા જીવતું હાવણી લઈ આવો દો, આવો દો, તમ બીજા ભાઈઓને આવો દો.
આ રીતો હતી.